જુલાઈ મહિનામાં એક મારા દ્વારા નોંધ બાર પાડવામાં આવી હતી કેમ કે મને જહાંગીરપુરા સુમન આવાસમાં લગભગ સિત્તેર જેટલા મકાનો ભળોત રહેતા હોવાની માહિતી મળતા આખા શહેરમાં જેટલા પણ પ્રધાનમંત્રી આવાસો કે મુખ્યમંત્રી ગૃહ નિર્માણ હેઠળ જે પણ આવાસો બનેલા હતા તેમાં તમામમાં તપાસ માટેના આદેશો આપેલા હતા એક મહિનામાં તેનો રિપોર્ટ આપવાનો હતો પણ તાજેતરમાં જે વરસાદની સ્થિતિ હતી તેને કારણે એ રિપોર્ટ આજ સુધી મળી શક્યો નથી તો આગામી સ્થાયી સમિતિમાં તમામ ઝોનમાંથી આ અંગેનો વિસ્તૃત અહેવાલ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા માટેનો આજે નોંધ પાઠવી છે આખા શહેરમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી હેઠળ તો ઘણા આવાસો છે ઘણા આવાસો એવા છે જે સાત વર્ષની ક્રાઇટેરિયાની ઉપર નીકળી જાય છે પણ એટલા માટે આપણે વિસ્તૃત અહેવાલ માગ્યો છે કે જે આવાસો તાજેતરમાં ફળવાયેલા હોય એ કોઈ પણ હિસાબે ભાડેથી આપી શકાય નહીં અને વેચી પણ શકાય નહીં મારી ફરિયાદમાં પહેલા સિત્તેર જેટલા આવાસો ભાડેથી અપાયા હોય તેવું બહાર આવેલું તમે આનો રિપોર્ટ આવવા દો એટલે આગળની કાર્યવાહી કરીશું કારણ કે આ જે મકાનો છે તે છેવાડાના નાગરિકોને ઘર મળી શકે અને જેનું ઘર નથી તેને ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આવાસ યોજના શરૂ કરી No. <laughs>